જી, આપનું નામ અને પરિચય.
મારું નામ એમ.જી ગુજરાતી, સામાજિક કાર્યકર અને જમિયત ઉલમા હિન્દ આણંદ જિલ્લાનો વાઇસ પ્રેસિડેન્ટ છું. ગુજરાત જમિયત ઉલમામાં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું.
સાહેબ, તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ શનિવારના રોજ આણંદ બંધનું એલાન મૂકવામાં આવ્યું છે, તે વિશે આપ શું કહેશો?
જી હા, સત્યાવીસ સાત બે હજાર ચોવીસના શનિવારના રોજ આણંદ બંધનું એલાન એક સામૂહિક કેટલાક મુસ્લિમ કાઉન્સિલરો અને કાર્યકરો અને આગેવાનોના સલાહ મશવરાથી નક્કી કરવામાં આવ્યું છે અને બંધનું એલાન આપ્યું છે, જેને બધાએ જ સમર્થન આપ્યું છે. અને બંધનું એલાન સ્વૈચ્છિક છે, જેને બંધ રાખવું હોય રાખે, ન રાખવું હોય ન રાખે. પણ દરેક સમાજને અમે અપીલ કરીએ છીએ કે તમામ સમાજ આ એક ન્યાયી લડત છે એની અંદર સમર્થન આપે અને બંધ કરે, એવું અમારી એક ન્યાયી માગણી છે અને દરેકને પૂરજોશ અપીલ પણ છે. મુખ્ય કારણ એ છે કે એ લગભગ એક માસથી પણ વીસ વધુ સમય થયો, ચીખોદરામાં એક ક્રિકેટ મેચના દરમિયાનમાં સલમાન વોરાનું જે નિર્મમ હત્યા કરવામાં આવી, ઘાતકી હત્યા કરવામાં આવી, ઇન્ટેન્સલી જાણી જોઈને હત્યા કરવામાં આવી, એક મોબ લિન્ચિંગ કરવામાં આવ્યું અને ફક્ત એનો દોષ કે એક મુસલમાન હતો. અને સામૂહિક રીતે જ્યારે આની નિર્મમ હત્યા કરવામાં આવી હોય તો દરેક સમાજ એવું ઈચ્છે કે એને ન્યાય મળે. અમે જે તે વખતે એસપી સાહેબને પણ મળ્યા હતા, અધિકારીશ્રીઓને પણ મળ્યા હતા અને એમણે હૈયાધારણ આપી હતી કે જરૂર સલમાનને તમે પાછું નથી લાવી શકતા, પણ એને અન્યાય નહીં થાય, એને પૂરેપૂરો ન્યાય અમે અપાવીશું. પણ અફસોસની વાત છે કે આજે એક માસથી પણ વિશેષ થયું, પણ એ કેસમાં જે જોઈએ એવું અમને સંતોષકારક કોઈ પ્રગતિ થઈ નથી. એમાં કેટલાક આરોપીઓ નાસ્તા ફરે છે, બલકે આરોપી તો ના કહી શકે, પણ કે ગુનેગાર જ છે જે નાસ્તા ફરે છે. અને કેટલાક નામો જે પ્રત્યક્ષ જોનારાઓના નિવેદનના આધારે જે એડ કરવાના છે એ એડ નથી કરવામાં આવ્યા. એટલે ક્યાંક બધા દરેકને એક એવું લાગણી થઈ છે અને એવું ફિલિંગ થયું છે ક્યાંક અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે અને કેસની સાથે અન્યાય થઈ રહ્યો છે, એક મૃતકની સાથે અન્યાય થઈ રહ્યો છે. તો આને વાચા આપવા માટે ન છૂટકે અમારે એક આ એક પગલું ભરવું પડ્યું છે અને સામૂહિક રીતે તમામ કાર્યકરો ભેગા થઈ અને નવજવાનો, કાઉન્સિલરશ્રીઓ અને આગેવાનો ભેગા થઈને એક એલાન આપ્યું છે કે સત્યાવીસ તારીખે શક્ય હોય તો તમામ સમાજ અમને સપોર્ટ કરે અને ન્યાયના હિતમાં અમને સપોર્ટ કરે અને તમામ બંધ પાડે તેવી અમે પૂરજોશ અપીલ કરી છે.
સાહેબ, આપ સમાજથી શું અપેક્ષા રાખો છો?
સમાજથી એ જ કે કમસે કમ બંધ રાખી અને એક ન્યાયી લડત છે, ન્યાયી લડતની અંદર પોતાનો હિસ્સો આપે. અને સરકારશ્રી અને પોલીસ અધિકારીશ્રીઓથી પણ અમે એવી અપીલ કરીએ છીએ, બલકે અપેક્ષા પણ રાખીએ છીએ કે જે અત્યાર સુધી જે ઢીલાસ વર્તાય છે એ ઢીલાસને દૂર કરી અને યોગ્ય પગલાં તત્કાળ સખતમાં સખત પગલાં ભરે અને યોગ્ય પગલાં ભરે.
P F S News, Anand.